Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે ઉનાળા માટે આપણે ખાસ એવી એક વાનગી બનાવીશું અને એ છે દૂધીના ચિલ્લા, દૂધીના પુડલા કે દૂધીના ડંગેલા, તમે કંઈ પણ એનું નામ આપી શકો છો. આ વાનગી ખૂબ જ હેલ્ધી છે અને એકદમ ટેસ્ટી છે. એના માટે મેં સૌથી પહેલાં દૂધી લીધેલી છે, એની સાથે લીલા મરચાં લીધેલા છે. હવે દૂધીને આપણે આમ જ સુધારી લેવાની છે. દૂધીને છાલ નથી, એની છાલ નથી આપણે ઉતારવાની અને આવી રીતે એના ટુકડા કરી લેવાના છે. અને આ આની ખાસ વાત શું છે ખબર છે કે હંમેશા જ્યારે પણ આપણે હાંડવો બનાવીએ ને તો કેવું થાય કે દૂધીના દૂધીનો હાંડવો જ્યારે પણ બનાવીએ ને ત્યારે દૂધી અંદર ઉમેરીએ ને એટલે બાળકોને જરા પણ પસંદ નથી આવતી હોતી. પણ આ અત્યારે આપણે જે વાનગી બનાવી રહ્યા છીએ એમાં દૂધીનો ઉપયોગ એવી રીતે કરશું ને કે એની અંદર દૂધી ઉમેરેલી છે એ પણ ખબર નહીં પડે, કારણ કે ખીરું જ આપણે એકદમ અલગ રીતે બનાવવાના છીએ. તો આ રીતે મેં દૂધીના ટુકડા કરી લીધા છે અને આ દૂધીના ટુકડાને હું મિક્સી જારમાં લઈ લેવાની છું. આ ડાયરેક્ટ દૂધીના ટુકડા છે એને આપણે મિક્સચરમાં લઈ અને એને ક્રશ કરી લેવાનું છે, એટલે કે એની એકદમ સરસ આપણે પેસ્ટ બનાવી લઈશું અને એમાંથી આપણે ખીરું તૈયાર કરવાનું છે. એટલે જે પણ આપણે એની સાથે બે કે ત્રણ લીલા મરચાં પણ ઉમેરી લેવાના છે તીખાસ માટે. અને આ જે આપણે ચિલ્લા બનાવીશું ને એટલા સરસ સોફ્ટ તૈયાર થશે ને, કારણ કે દૂધીને આપણે એની અંદર ક્રશ કરીને એડ કરેલી છે એટલે એના લીધે એની સોફ્ટનેસ બહુ જ ફાઇન આવશે. હવે આ દૂધી છે એને આપણે ક્રશ કરી લેવાની છે. જો દૂધીને આ રીતે મેં સરસ ક્રશ કરી લીધી છે. હવે આ દૂધી જે ક્રશ કરી હતી એ આપણે એક બાઉલમાં લઈ લઈશું. આની અંદર તમે ઈચ્છો તો કોથમીર પણ ઉમેરી શકો છો, ક્રશ કરવામાં પણ ઉમેરી શકો છો અને ઉપરથી પણ ઉમેરી શકો છો. ઉપરથી તો આપણે ઉમેરશું, પણ ક્રશ કરવામાં ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. હવે એની અંદર આપણે ચણાનો લોટ ઉમેરી લઈશું. અત્યારે મેં અડધો કપ ચણાનો લોટ લીધેલો છે, તો અડધો કપ ચણાનો લોટ લઈશું. એની સાથે પા કપ ચોખાનો લોટ લેવાનો છે. હવે અત્યારે હું ચણાનો લોટ અને ચોખાનો લોટ લઈ રહી છું. એના સિવાય જુવારનો લોટ અને મકાઈનો લોટ પણ જો તમે ઈચ્છતા હો તો લઈ શકો છો. સાથે પા કપ આપણે સોજી ઉમેરી લઈશું. તો આ રીતે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે અને હવે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ હેલ્ધી એવા ચિલ્લા તૈયાર થવાના છે. પહેલાં એક વખત મિક્સ કરી લેવાનું છે, પછી જરૂર પ્રમાણે એની અંદર પાણી પણ ઉમેરીશું અને બધા મસાલા પણ કરીશું આપણે. તો આ રીતે સૌથી પહેલાં મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે થોડું પાણી ઉમેરી લઈશું, કારણ કે આપણે ચિલ્લા બનાવવાના છે એટલે એની કન્સિસ્ટન્સી આપણે લાવવી પડશે.
સરસ રીતે મિક્સ કરી લઈશું. આની અંદર પણ આપણે સોજી એડ કરી છે, એટલે સોજી એડ કરવાના કારણે ખીરું અત્યારે છે એના કરતાં થોડું વધારે ઘટ્ટ થશે. હજી આપણે આની અંદર બે ચમચી દહીં ઉમેરી લઈશું. દહીંના કારણે એનો સ્વાદ વધારે સરસ આવશે. સાથે હવે મસાલા ઉમેરી લેવાના છે. મસાલામાં આપણે પાંચ ચમચી હિંગ ઉમેરીશું, પાંચ ચમચી હળદર ઉમેરવાની છે, એની સાથે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, કારણ કે આપણે આની અંદર લીલું મરચું પાવડર લીધેલું છે એટલે લાલ મરચું પાવડર વધારે નથી ઉમેરતા. ચપટી ગરમ મસાલો ઉમેરીશું, એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. સાથે એક ચમચી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરવાના કારણે જે આપણે દૂધી ઉમેરી છે ને એની મીઠાશ સરસ લાગશે, એટલે એક ચમચી આપણે ખાંડ ઉમેરી દઈશું. દૂધી ક્રશ કરતી વખતે મેં એની અંદર એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું હતું, એટલે અત્યારે આપણે ફરીથી પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું અને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે અડધી ચમચી મેથીયો મસાલો ઉમેરીશું, અચાર મસાલો અથવા મેથીયો મસાલો. આના લીધે એનો સ્વાદ બહુ જ સરસ આવે છે અને એકદમ ટેસ્ટી એવા આપણા જે ચિલ્લા છે એ સરસ તૈયાર થતા હોય છે. જો આ મિશ્રણ છે એ થોડું ઘટ્ટ થવા લાગ્યું છે, કારણ કે એની અંદર આપણે સોજી એડ કરેલી છે એટલા માટે એનું મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે. હજી થોડું આપણે પાણી ઉમેરી લઈશું. પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર લાસ્ટમાં થોડીક કોથમીર ઉમેરી લઈશું. થોડીક કોથમીર આપણે અંદર ઉમેરીશું અને થોડીક જ્યારે આપણે ઉપર બનાવતા હશું ને પુડલા ત્યારે ઉપર પણ આપણે ઉમેરી લેવાની છે. જો આ પુડલાને તમારે એકદમ પતલા બનાવવા હોય, ઢોસા જેવા પતલા બનાવવા હોય તો તમે આની અંદર સોજી એડ નહીં કરો તો એટલા સરસ બનશે. પણ અત્યારે આપણે જે દૂધીના પુડલા બનાવી રહ્યા છીએ એ ઢોસા જેવા એકદમ પતલા નહીં પણ થોડા થીક રહે એવા બનાવવાના છે. અને અત્યારે આ જે કન્સિસ્ટન્સી છે એ હજી પણ આપણે થોડી ઢીલી જોઈશે. આ અત્યારે હવે એને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને સોજી છે એ સરસ રીતે પ્રોપરલી ફૂલી જાય. સરસ આપણે રેસ્ટ આપી દીધો છે ખીરુંને, આપણે સરસ રેસ્ટ આપી દીધો છે અને હવે સરસ રીતે ખીરું આપણે તૈયાર કરી લીધું છે. એની અંદર મેં થોડું પાણી એડ કર્યું, એની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. હવે એમાંથી આપણે ચિલ્લા અથવા પુડલા જે પણ ઉતારવા હોય એ ઉતારી શકીએ છીએ. તો ખીરું લઈશું આપણે સૌથી પહેલાં અને એને ફેલાવી લેવાનું છે.
કેટલું સરસ દેખાઈ રહ્યું છે છે ને, અને અંદર જાળી પણ પડી રહી છે. ઉપરથી આપણે થોડા પ્રમાણમાં ટમેટા ઉમેરી લઈશું. બહુ સરસ લાગશે તમે આવી રીતે ટમેટા ઉમેરશો ને તો લુક પણ સરસ લાગશે અને એની સાથે સ્વાદ પણ સરસ લાગશે. થોડો મેથી મસાલો છાંટી લેવાનો છે. આવા ચીલા જો ઘરે બનાવ્યા હોય ને તો ઉનાળામાં કોઈ બીજી વાનગીની જરૂર ન પડે અને મસ્ત મજાનો બધાનો ડિનર થઈ જાય છે અને એકદમ ખાવામાં પણ લાઇટ અને હેલ્ધી પણ ખરા. થોડું તેલ લઈશું. અત્યારે તો હું તેલ સાથે કરી રહી છું, પણ જો તમે તેલ વગર પણ નોનસ્ટિકમાં કરવા ઈચ્છતા હો તો થઈ જાય છે. ફ્લેમ એની મીડિયમ રાખવાની છે, જેથી કરીને ઉપર નીચે સરસ રીતે કૂક થઈ જાય. આ રીતે એને દબાવી લઈશું. જો બાળકો માટે બનાવતા હો અને એમને જો ખવડાવવાના હોય તો ઉપર થોડું ચીઝ પણ તમે સ્પ્રિંકલ કરી શકો છો, તો પણ બહુ જ સરસ લાગશે. પનીર પણ તમે એડ કરી શકો છો, ચીઝ પણ એડ કરી શકો છો. એકદમ હેલ્ધી એવો નાસ્તો પણ તમે આ આજે છે એને નાસ્તામાં પણ બાળકોને તમે સ્કૂલમાં પણ આપી શકો છો. નાના નાના બનાવીને અથવા તો આના ચાર ભાગ કરીને અથવા તો તમે આની સેન્ડવિચ બનાવીને પણ બાળકોને આપી શકો છો. તો એક મસ્ત મજાનો હેલ્ધી નાસ્તો પણ તૈયાર થઈ જવાનો છે. અને અત્યારે તો વેકેશનનો ટાઈમ છે એટલે બાળકોને તો કંઈક ને કંઈક નવો નાસ્તો જોઈતો જ હોય છે, તો આવી રીતે તમે એને કંઈક સરસ પીરસી શકો છો. હવે એને પલટાવી લઈશું. જો કેટલું સરસ દેખાઈ રહ્યું છે છે ને. હવે પલટાવીને એને ફરીથી એક મિનિટ માટે થવા દઈશું. નીચેથી પણ સરસ રીતે ચડી જાય અને એકદમ સરસ રીતે પલટી શકે છે. તમને આમાં ખબર પણ નહીં પડે કે તમે કોઈને પણ ખવડાવશો કે આની અંદર દૂધી એડ કરેલી છે, અને એનો લુક અને ટેસ્ટ બંને બહુ જ સરસ આવવાના છે. બંને બાજુથી આ રીતે આપણે શેકી લઈશું. બસ જો મસ્ત મજાના દૂધીના ચિલ્લા કે દૂધીના પુડલા તૈયાર થઈ ગયા છે. આપણે એને આવી જ રીતે બીજા પુડલા તૈયાર કરી અને પછી સર્વ કરી લઈએ.